આજે આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના પાઠ 13 પરોપકારી મનુષ્યોનો અભ્યાસ કરીશું. પ્રશ્ન 1. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ શોધો. 1. લેખકને આંજણી થતાં ડૉક્ટરે શી સલાહ આપી? જવાબ: પાકે એટલે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખીશ. 2. લેખકના મિત્ર શા માટે ક્રોધે ભરાયા? જવાબ: ડૉક્ટરની સલાહના કારણે. 3. લેખકને ક્યારે આરામ થયો? જવાબ: નસ્તર મૂક્યા બાદ તમામ બગાડ નીકળી જવાથી. 4. આ એકમમાં તમને શું શીખવા મળ્યું? જવાબ: હંમેશા બીજાની વાતો ન માનતા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. પ્રશ્ન 2. નીચે આપેલા શબ્દોના અર્થ પુસ્તકાલય કે ઇન્ટરનેટ કે વડીલ કે શિક્ષકની મદદથી મેળવીને લખો. તો અહીંયા જે શબ્દો આપેલા છે એનો અર્થ લખવાનો છે. નસ્તર એટલે કાંટો, તીક્ષ્ણ શસ્ત્ર. કટોરો એટલે વાટકો. વૈદ એટલે ચિકિત્સક, તબીબ. આંજણી એટલે પાંપણ આગળ થતી ફોલ્લી. સિંદૂર એટલે પારો, શીશુ અને ગંધકની મેળવણીનો લાલ ભૂકો. મુનીમ એટલે કારકુન, ગુમાસ્તો કે નામું લખનાર. પ્રશ્ન 3. આપેલ શબ્દોના માન્ય ભાષાના અર્થ શોધો અને લખો. તો અહીંયા તળપદા શબ્દો આપેલા છે, એના માન્ય શબ્દોના અર્થ લખવાના છે. માણસ એટલે મનુષ્ય, માનવ. હાલવું એટલે ચાલવું. ભો એટલે જમીન. હટાણું એટલે ખરીદી કરવી. નિહાળ એટલે નિશાળ, શાળા. ભાળવું એટલે દેખાવું, જોવું. ટાણે એટલે સમયે. ભો એટલે જમીન. ગોમડે એટલે ગામડે. ઇસ્પિતાલ એટલે દવાખાનું. ખોરડું એટલે ઘર. દહેરા એટલે દશેરા. હેંડો એટલે ચાલો. વોહે એટલે પાછળ. અટાણે એટલે અત્યારે. પોહે એટલે પાસે. પ્રશ્ન 4. ઉદાહરણ મુજબ વાક્યમાં ફેરફાર કરી ફરીથી લખો. તો અહીંયા ઉદાહરણમાં જે પ્રમાણે વાક્યમાં ફેરફાર કરેલો છે તે પ્રમાણે આપણે અન્ય વાક્યમાં ફેરફાર કરવાનો છે. ઉદાહરણ: હું તમારે ઘરે આવું છું. હું તમારા ઘરે જ આવ્યો હતો. 1. અમે સાપુતારા આવ્યા છીએ. અમે સાપુતારા જ ગયા હતા. 2. સૌથી પહેલાં અમે વઘઈ ગાર્ડન ઉતરીશું. સૌથી પહેલાં અમે જ વઘઈ ગાર્ડન ઉતર્યા હતા. 3. ફોઈનું શરીર લાલ ચણોઠી જેવું છે. ફોઈનું શરીર જ લાલ ચણોઠી જેવું હતું. 4. હવે આપણે ચંદ્ર વિશે વાત કરીશું. પહેલાં આપણે ચંદ્ર વિશે જ વાત કરી હતી. 5. અભ્યાસ માટે મારે કોલકાતા જવાનું છે. અભ્યાસ માટે જ હું કલકત્તા ગયો હતો.
પ્રશ્ન 5. આપેલી ચીજવસ્તુનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરશો તે લખી તેના આધારે ફકરો લખો. તો એ વસ્તુનું નામ આપેલું છે, એ વસ્તુનો ઉપયોગ આપણે ક્યાં કરી શકીએ એના આધારે એનો ઉપયોગ લખવાનો છે. વસ્તુનું નામ લવિંગ, ઉપયોગ દાંતના દુખાવામાં દવા તરીકે. વસ્તુનું નામ સૂંઠ, ઉપયોગ શરદી ઉધરસમાં દવા તરીકે. વસ્તુનું નામ કેસર, ઉપયોગ દૂધમાં નાખીને પીવાય છે. વસ્તુનું નામ એલચી, ઉપયોગ મુખવાસ મીઠાઈમાં સ્વાદ લાવવા. વસ્તુનું નામ ડુંગળી, ઉપયોગ શાકમાં સ્વાદ લાવવા માટે. વસ્તુનું નામ ગોળ, ઉપયોગ મીઠાઈ બનાવવા માટે. તો હવે આપણે એનો ઉપયોગ કરીને એક ફકરો લખીશું. આપણા રસોડામાં રહેલી ઘણી બધી વસ્તુઓ આપણને ઉપયોગી હોય છે. જેમ કે લવિંગનો ઉપયોગ દાંતના દુખાવામાં રાહત આપે છે. સૂંઠનો ઉપયોગ શરદીમાં દવા તરીકે ઉપયોગી છે. કેસર દૂધ બનાવવામાં આવે છે. એલચીનો ઉપયોગ વિવિધ મીઠાઈ તેમજ મુખવાસમાં થાય છે. ડુંગળીને શાકમાં સ્વાદ લાવવા વપરાય છે. મીઠાઈ બનાવવા માટે ગોળ ઉપયોગી છે. પ્રશ્ન 6. માગ્યા મુજબ ઉત્તર લખો. 1. તમે સાંભળેલો કોઈ એક હાસ્ય પ્રસંગ જણાવો. જવાબ, હું કહું, દોસ્ત, તું કેમ હંમેશા સૂઈ રહે છે? મિત્ર કહે, કારણ કે સારા વિચાર તો ઊંઘ દરમિયાન જ આવે છે. મેં કહ્યું, તો પછી તું શાળામાં કેમ સૂતો નથી? મિત્ર કહે, મને શાળામાં સૂવાનો વિચાર ગમે છે, પણ આપણા શિક્ષક તેને ખરાબ વિચાર કહે છે. 2. લેખકને આંજણી થતાં લોકો દ્વારા શી શી સલાહ આપવામાં આવી તે જણાવો. જવાબ, લેખકને આંજણી થઈ હતી. દાક્તરે તેમને તે છેડશો નહીં એમ કહ્યું. મિત્રએ તુવેરની દાળ ઘસીને ચોપડવા કહ્યું. દુકાનદારે જવ ઘસીને ચોપડવા કહ્યું. ઘરના જૂના મુનીમે કેસર ઘોળી ચોપડવાનું કહ્યું. હજામે આંજણી પર સિંદૂર લગાવવા કહ્યું. ભૈયાજીએ ભાંગ પીવા કહ્યું. વૃદ્ધ માસીએ ચંદન લગાવવાનું કીધું. ધોબીએ લવિંગ ઘસીને લગાડવા કહ્યું. ગોળનો વેપારી ગોળને છરી ઉપર મૂકી ગરમ કરી લગાડવાનું કહે છે. તેમના ઘીમાં એલચી ચોપડવાનું કહે છે. પારસી દોસ્તાર કાંદાનો રસ લગાડવાનું કહે છે. એક મિત્રએ કાંદાનો રસ લગાડવા કહ્યું. ફોઈએ શીરો ખાવા કહ્યું. ટપાલીએ અને વૃદ્ધ માસીએ પણ સલાહ આપી. 3. તમારી શાળામાં ડૉક્ટર મુલાકાત લે તો તમે તેમને કેવા કેવા પ્રશ્ન પૂછશો? જવાબ, જો અમારી શાળામાં ડૉક્ટર આવે તો અમે વિવિધ રોગો અને તેના ઘરગથ્થુ ઉપાયો કેવા કરી શકાય તેના વિશે પૂછીશું. આગળ અભ્યાસ કરીને જો અમારે ડૉક્ટર બનવું હોય તો શું કરવું જોઈએ? શરીરને સ્વસ્થ રાખવા માટે કેવો ખોરાક લેવો જોઈએ? કેવો ખોરાક ખાવાથી ગેરફાયદા થાય છે? તંદુરસ્તી માટે કસરતના મહત્ત્વ વિશે જાણીશું.
પ્રશ્ન 7. કૌંસમાં આપેલા શબ્દો ઓળખી સંજ્ઞા તારવી ખાનામાં લખો. તો અહીંયા કૌંસમાં આપણને કેટલીક સંજ્ઞાઓ આપેલી છે, તો એ સંજ્ઞાઓ જે તે પ્રકારની અંદર લખવાની છે. તો આપણે કોઠામાં સંજ્ઞાઓ લખીશું. તો દ્રવ્યવાચક સંજ્ઞામાં આવશે ઘી, ખાંડ, લોટ, ખાણું. જાતિવાચક સંજ્ઞામાં આવશે ડુંગર, ડૉક્ટર, ડુંગળી, પશુ, માસી, ધોબી, દુકાનદાર. ભાવવાચક સંજ્ઞામાં આવશે તાવ, દુઃખ, શરદી, રુદન. સમૂહવાચક સંજ્ઞામાં આવશે ટોળું. વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે નીતા, મહેશ. ક્રિયાવાચક સંજ્ઞામાં આવશે દોડવું, બોલવું, ચાલવું. પ્રશ્ન 8. આપેલા શબ્દમાંથી પ્રગટ થતો ભાવ દર્શાવતું વાક્ય તે વાપર્યા વગર બનાવો. તો અહીં જે શબ્દ આપેલો છે એ શબ્દનો ઉપયોગ નથી કરવાનો, પરંતુ એના જેવા ભાવ દર્શાવતો શબ્દ વાપરવાનો છે અને વાક્ય બનાવવાનું છે. 1. ગુસ્સો. એનો ચહેરો જુઓ તો રાતોચોળ હતો. 2. દયા. તે ઘાયલ પક્ષી જોઈને મારા મનમાં કરુણા ઉભરાઈ. 3. હાસ્ય. મારા મિત્રોએ વર્ગમાં કોમેડી નાટક રજૂ કર્યું. 4. આશ્ચર્ય. અરે, એટલી વારમાં તો તું જઈને પાછો પણ આવી ગયો, મને તો નવાઈ લાગે છે. 5. રુદન. મારા શિક્ષકની વિદાયથી મારું દિલ તૂટી ગયું. પ્રશ્ન 10. ચિત્રને આધારે હિન્દી ભાષામાં આ વાર્તા લખો. તો અહીંયા આપણને ચિત્ર આપેલા છે, એના આધારે વાર્તા લખવાની છે, પરંતુ આ વાર્તા આપણે હિન્દી ભાષામાં લખવાની છે. તો આપણે વાર્તા લખીએ. एक समय की बात है, एक छोटा सा चरवाहा अपने बकरियों को घास चराने के लिए जंगल के पास ले जाता था। वह एक छोटे से गांव में रहता था और रोज जंगल में बकरियां छोड़कर खेलता था। एक दिन उसने मजाक करने के लिए शेर आने की झूठी खबर दी। उसने गांव वालों से कहा, शेर आया, शेर आया। यह सुनकर गांव वाले डर के मारे दौड़े दौड़े जंगल की ओर गए, लेकिन जब उन्होंने वहां जाकर देखा तो शेर कहीं नहीं था। चरवाहे ने मुस्कुराते हुए कहा, मैं तो बस मजाक कर रहा था। अगले दिन उसी चरवाहे ने फिर वही झूठी खबर दी, शेर आया, शेर आया, और फिर से गांव वाले दौड़कर जंगल की ओर गए। इस बार भी शेर नहीं था और फिर गांव वाले गुस्से में वापस लौट गए। कुछ दिन बाद सचमुच शेर जंगल में आ गया और चरवाहे की बकरियों खाने लगा। चरवाहा डर से चिल्लाया, शेर आया, शेर आया, लेकिन इस बार गांव वाले नहीं आए। शेर ने उसकी बकरियां खा ली और अंत में वह अकेला रह गया, क्योंकि अब कोई भी उसकी मदद के लिए नहीं आया। सीख। इस कहानी से यह शिक्षा मिलती है कि झूठ बोलने से लोग विश्वास खो देते हैं और जब सच में मदद की ज़रूरत होती है तो कोई नहीं आता।
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.